આજે આપણે એક એવી કહાણી જોવા જઈ રહ્યા છીએ જે કોઈ ફિલ્મથી કમ નથી. આ વાત છે વડોદરાના એક ઐતિહાસિક સંઘર્ષની. એક એવો સમય હતો જ્યારે સામાન્ય લોકોએ એક મોટા રજવાડાને સત્તાને પડકારી હતી. તો ચાલો આ ઐતિહાસિક દસ્તાવેજના પાના ફેરવીએ અને જોઈએ કે પ્રજાની એકતાએ કેવી રીતે ઇતિહાસ બદલી નાખ્યો.
જો, આ દસ્તાવેજ, આમાં છુપાયેલો છે એક મોટો સવાલ કે વડોદરાનો આ ઐતિહાસિક સંઘર્ષ આખરે જીતાયો કેવી રીતે? મતલબ, કેવી રીતે આ બધું શરૂ થયું અને કેવી રીતે સામાન્ય લોકો એક આટલા શક્તિશાળી રાજ્ય સામે જીતી ગયા? બસ, આ જ સવાલોના જવાબ શોધવા આપણે આખી વાતને ઊંડાણથી સમજવાના છીએ.
તો આખી વાતની શરૂઆત ક્યાંથી થઈ એ સમજવા માટે આપણે જોવું પડશે પ્રજામંડળની શરૂઆતને. વાત છે 1916ની. ત્યારે વડોદરામાં પ્રજામંડળની સ્થાપના થઈ. શરૂઆતમાં તો આ એક નાની ચળવળ હતી, પણ ધીમે ધીમે, ખાસ કરીને 1930ના દાયકામાં આ વિચાર ગામડે ગામડે પહોંચવા લાગ્યો. અને જેમ જેમ પ્રજામંડળ મજબૂત થતું ગયું, તેમ તેમ રાજ્યની સત્તા સાથે તેનો ટકરાવ પણ વધતો ગયો. બસ, આ જ સમય હતો 1930થી 40ની વચ્ચેનો, જ્યારે આ સંઘર્ષની ખરી શરૂઆત થઈ.
તો આ ટકરાવનું, આ સંઘર્ષનું અસલી કારણ શું હતું? ચાલો સમજીએ કે એવા તો કયા મુદ્દા હતા જેનાથી લોકો રાજ્યની સામે ઊભા થઈ ગયા.
પ્રજાની માંગણીઓ જો તો બહુ સીધી અને સાદી હતી. પહેલું, જે આટલું બધું મહેસૂલ લેવાતું હતું એની તપાસ થવી જોઈએ. બીજું, ડભોઈના શિકારગાને કારણે જે લોકોને હેરાનગતિ થતી હતી એ બંધ થવી જોઈએ. અને ત્રીજી અને સૌથી અગત્યની માંગ, એક ધારાસભાની સ્થાપના થાય. પણ થયું શું? રાજ્યએ શરૂઆતમાં આ બધી વાતો પર બિલકુલ ધ્યાન જ ના આપ્યું.
અને રાજ્યનો જવાબ શું હતો? બસ, મૌન. પણ આ મૌન ઘણું મોંઘું પડવાનું હતું, કારણ કે જ્યારે લોકોની વાત સાંભળવામાં ન આવે ત્યારે એમનો અવાજ વધારે બુલંદ બને છે. રાજ્યના આ જ વલણને કારણે આંદોલનની આગમાં જાણે ઘી હોમાયું અને આંદોલન પહેલા કરતાં પણ વધુ મજબૂત બન્યું.
અને પછી આ આખી લડાઈમાં એક એવો વળાંક આવ્યો જેણે બધું જ બદલી નાખ્યું. એન્ટ્રી થઈ સરદાર પટેલની. આ તારીખ યાદ રાખવા જેવી છે, 28 ઓક્ટોબર 1938. કહી શકાય કે આ દિવસ વડોદરાના ઇતિહાસમાં સોનેરી અક્ષરે લખાઈ ગયો, કારણ કે આ જ દિવસે આ આંદોલન એક નવા અને ખૂબ જ મજબૂત તબક્કામાં પહોંચ્યું.
હવે જુઓ, સરદાર પટેલના આવવાથી શું ફરક પડ્યો. જે લડત અત્યાર સુધી સ્થાનિક હતી એ સીધી રાષ્ટ્રીય સ્તરે પહોંચી ગઈ. એમની અધ્યક્ષતામાં જે સંમેલન થયું એમાં મહેસૂલ ઘટાડવાની માંગણી એટલા જોરશોરથી ઉઠાવવામાં આવી કે વડોદરા રાજ્ય પર જબરદસ્ત દબાણ વધ્યું. આ એક રિયલ ગેમ ચેન્જર મોમેન્ટ હતી. તો આટલા સંઘર્ષ પછી, આટલી મહેનત પછી આખરે પરિણામ શું આવ્યું? ચાલો હવે વાત કરીએ આ લડતના ફળની, એટલે કે પ્રજાને આમાંથી શું મળ્યું.
20 લાખ રૂપિયા! એ જમાનામાં 20 લાખ રૂપિયા એટલે કેટલી મોટી રકમ કહેવાય. આ માત્ર એક આંકડો નથી, આ તો આંદોલનની સૌથી મોટી જીત હતી. આખરે રાજ્ય સરકારને ઝૂકવું જ પડ્યું અને ખેડૂતોના મહેસૂલમાં આટલો મોટો ઘટાડો કરવામાં આવ્યો. લોકો માટે આ એક બહુ મોટી રાહત હતી અને એમના એકતાની જીત હતી, સાચા અર્થમાં.
પણ વાત ખાલી પૈસાની નહોતી. આ જીતે તો વડોદરાનું આખું રાજકીય ચિત્ર જ બદલી નાખ્યું. એક નવા યુગની શરૂઆત થઈ. કેવી રીતે? તો જુઓ, પહેલું તો મતાધિકારનો વિસ્તાર થયો, બીજું, ધારાસભામાં લોકો દ્વારા ચૂંટાયેલા સભ્યોની સંખ્યા વધી અને ત્રીજું, જવાબદાર સરકારનો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો. આનાથી એ સાબિત થઈ ગયું કે આ લડાઈ માત્ર આર્થિક નહીં, પણ રાજકીય હકો માટેની પણ હતી.
અને હા, આ જીત પછી 20 માર્ચ 1939ના રોજ વડોદરાની પ્રજાએ પોતાના આ મહાન નેતા સરદાર પટેલનું ખુલ્લા દિલથી સન્માન કર્યું. આ એમનો આભાર માનવાનો એક રસ્તો હતો.
અને પછી આવ્યો 1940નો એ દિવસ, જેણે આ સંઘર્ષ પર જીતની છેલ્લી મહોર લગાવી દીધી. ધારાસભાની ચૂંટણીઓ થઈ અને પરિણામ? પ્રજામંડળને પ્રચંડ બહુમતી મળી. આનાથી એ વાત પાક્કી થઈ ગઈ કે હવે શક્તિ પ્રજાના હાથમાં હતી. આ સંઘર્ષ હવે સંપૂર્ણપણે સફળ થયો હતો.
તો છેલ્લે એક સવાલ મનમાં આવે છે કે એક રજવાડામાં મળેલી આ જીતની આખા દેશના નિર્માણમાં શું ભૂમિકા રહી હશે? વડોદરાની આ લડત ખાલી એક શહેરની વાત નહોતી, એ તો એક ઉદાહરણ હતું પ્રજાની શક્તિનું, સાચા નેતૃત્વનું. આ જીતે કદાચ આખા દેશને એક સંદેશ આપ્યો હશે કે જ્યારે લોકો એક થઈ જાય ત્યારે મોટામાં મોટી સત્તાને પણ ઝૂકવું પડે છે. અને આ જ વિચાર કદાચ આઝાદ ભારતના પાયાનો એક પથ્થર બન્યો હશે.